ઝાલાવાડમાં મૂડીની સત્ય ઘટનાની વાત કરું છું. સત્ય ઘટના છે કે એક તેતર માટે એકસો ચાલીસ સોઢા પરમારો કપાઈ ગયા હતા. તેમના પાડિયા આજે પણ બોલે છે અને વાતો કરે છે. અને જે કોઈ બહેન દીકરીને ધાવણ ન આવતું હોય અને જો એની માનતા રાખે તો એના હૈયામાંથી તરત જ ધાવણ ફૂટે છે. તો મિત્રો, બહુ જોરદાર હૈયા ધ્રુજાવી દે તેવી સત્ય ઘટના છે. તો ચાલો આજે પૂરી ઘટના વિશે જાણીએ. મિત્રો, વિડીયો ચાલુ થાય એ પહેલાં એક વિનંતી કરું છું કે તમે આવા નવા નવા અને જૂના ઇતિહાસોને રોજે રોજ જાણવા માંગતા હો તો આજે જ અમારી ચેનલ આપણો ઇતિહાસ એકવીસ એકાવનને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી શકે એ માટે. ઝાલાવાડની ધરતી મૂડીના પાદરમાં વર્ષો પહેલાં બનેલી આ ઘટના જોમબાઈ નામના રજ રજપૂતાણીની છે અને એ વખતે સોઢા પરમારો પોતાના માલઢોર સાથે ત્યાં રહેતા હતા અને ત્યારે સવારનો પહોર હતો અને જોમબાઈ માતા રજપૂતાણી માંડવરાય દાદાની પૂજા કરી રહ્યા હતા. ત્યારે બીજી બાજુ પાંચસો જણા એક શિકારની પાછળ પડેલા અને શિકાર હતો એક તેતર. એ તેતરને ઘાયલ કરી દીધેલો ગિલોલ મારીને અને એ ઘાયલ થયેલો તેતર જોમબાઈ રજપૂતાણી પૂજા કરી રહ્યા હતા તેમના ખોળામાં આવી અને પડ્યું અને ટે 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 રાડિયું નાખવા માંડ્યું. અરે રે મારા વાલા, તને કોણે માર્યું? કોણ પાપી છે? પાંખમાંથી લોહી નીકળી રહ્યું છે. ચિંતા ના કર, હવે તને કોઈ કંઈ નહીં કરી શકે. અને ત્યાં જ થોડી વારમાં ઘોડાના પગનો અવાજ સંભળાવવા લાગ્યો અને પાંચસો જેટલા ઘોડા સવારો આવ્યા ને કીધું કે આ શિકાર અમારો છે અને એને ઘાયલ પણ અમે જ કર્યો છે, અમારો શિકાર અમને આપી દો. કે કોણ છો તમે? કે અમે શિકારી છીએ અને તમારા હાથમાં જે છે ને એ અમારો શિકાર છે. કે તો સાંભળી લ્યો, તમે શિકારી છો તો હું રજપૂતાણી છું અને મારા ખોળામાં તેતર આવી ગયું છે, હવે એમાં બીજું કાંઈ થાય એમ નથી. કે આ તેતર છે કે તેતર હોય કે ત્રણ લોક હોય, પણ રજપૂતાણીના ખોળામાં આવી ગયા પછી કાળની પણ ત્રેવડ નથી, યમરાજની પણ તાકાત નથી કે આને અહીંયા આવીને લઈ જાય. ત્યારે પાંચસો સૈનિકો બોલ્યા કે આના માટે તો યુદ્ધ કરવું પડશે. કે તો મારોય દીકરો છે અને બીજા ઘણાય છે. અને તેદી એક તેતર માટે મિત્રો દુનિયાના દેશો વાતો કરતા હશે કે અમે પક્ષી પ્રેમ કરીએ છીએ, અમે પ્રકૃતિને પ્રેમ કરીએ છીએ, અમે જીવદયાને માનીએ છીએ. તે લોકોને મારે એટલું કહેવું છે કે એવો એક દાખલો તો બતાવો કે એક તેતર માટે કોઈ મરાઈ ગયા, એવો દાખલો ક્યાંય છે?
કે એક તેતર માટે એકસો ચાલીસ જણા કપાઈ ગયા. નહીતર અમારા ભારતમાં છે, અમારી ધરતીમાં છે. ટૂંકમાં વાત કરું છું મિત્રો, ત્યારે એમના બધા જ રાજપૂતોને જોમબાએ પડકાર કર્યો અને તેદી એક તેતર માટે કપાઈ ગયા હતા. અને પડિયા સભાડું પાંચસો અને સોઢા વિહોણા હાથ એકસો ચાલીસ જેટલા એ સોઢા પરમારો કપાઈ ગયા અને સામે શિકારી હતા એ પાંચસો જણા કપાઈ ગયા હતા અને એક તેતર માટે યુદ્ધ થયું હતું. અને પછી જોમબાઈ રજપૂતાણીએ પોતાના મરેલા દીકરાનું મસ્તક પોતાના ખોળામાં લઈ અને રજપૂતાણીએ તે દિવસે સતી થઈ ગયા હતા. એ જોમબાઈ માનું આજે પણ મૂડી પાસે રણમાં એમની ખાંભી છે, એમની ડેરી છે, ત્યાં જ સોઢા પરમારોના પાડિયા છે. એ જોમબાઈ માની ડેરીએ આજે પણ જો કોઈ બહેન દીકરીને ધાવણ ન આવતું હોય અને એનું વસ્ત્ર જે પહેર્યું હોય એ વસ્ત્ર એને ચડાવવાની જો માનતા કરે એટલે એના હૈયામાંથી દૂધ આવી જાય છે. તો આ ઇતિહાસ મિત્રો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.